નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું ખેડૂત મિત્રો, તમે કપાસનું વાવેતર કર્યું છે તો તમે વિચારી વિચારી રહ્યા છો કે કપાસમાં પહેલો ડોઝ ઈયળ માટેનો આપણે કયો મારવો? તો કયો ડોઝ મારવો, એટલે કે મોંઘો મારવો કે સસ્તો મારવો, બરોબર? તો જે ખેડૂત મિત્રોને હાલમાં અત્યારે તમે જુઓ કે જે 60થી વધારે દિવસો જે થઈ ગયા છે કપાસમાં, એમાં તમે જુઓ તો ફૂલ ચાપકા અને ફૂલડા જે ઉઘડવાના ચાલુ થઈ ગયા છે. તો એમાં તમે જુઓ તો ઈયળનો પ્રશ્ન થોડોક રહે. જો ભેજવાળું વાતાવરણ કદાચ વધારે રહે તો ઈયળનો પ્રશ્ન થોડોક વધારે રહે અને સૂકું વાતાવરણ થોડુંક રહે, તડકાવાળું આ તે, તો એમાં ઈયળનો પ્રશ્ન થોડોક ઓછો રહે. અને જેમ વરસાદનું પ્રમાણ વધારે રહે, એટલે કે ભેજવાળું વાતાવરણ વધારે રહે, એમાં તમે જુઓ તો દર વર્ષે ઈયળનું પ્રમાણ થોડું થોડુંક દિવસે ને દિવસે વધારે રહેતું હોય છે. તો હવે આપણે કયો ડોઝ પહેલાં આપણે આપવો જોઈએ, તો જેથી કરીને આપણને ખેતી ખર્ચમાં થોડોક બચાવ થાય અને ઉત્પાદન આપણને સારું મળે. તો મિત્રો, અત્યારે હાલમાં તમે જુઓ તો એટલી બધી મોંઘી દવા પહેલાં ડોઝમાં આપણે ઈયળની મારવાની કોઈ એવી જરૂર નથી, બરોબર? સસ્તો ડોઝ મારી દો તો પણ ચાલે. અને સાથે સાથે તમે જુઓ તો 60 દિવસથી જે ખેડૂત મિત્રોને વધારે કપાસ થઈ ગયો હોય તો એમાં થોડાક લીલા ચૂસિયા, થીપ્સનું પણ પ્રમાણ થોડુંક હોય છે. તો આપણે એનો પણ વિડીયો આપણે બનાવેલો છે, તો એ પણ તમે જોઈ લીજો. જે ખેડૂત મિત્રોને થીપ્સ હોય અથવા તો લીલા તડતડિયા, પોપટી, ચૂસિયા જે આપણે કહેવી, તો એનો પણ આપણે એક વિડીયો બનાવેલો છે, બરોબર? એ તમે જોઈ લેજો. આપણને ઓલું જે ડિસ્ક્રિપ્શન શું કંઈક કે ભાઈ એવું મૂકતા નથી આવડતું, બરોબર? આપણને એટલું બધું એડિટિંગ કરતા આવડતું નથી, એટલે તમારે વિડીયો ગોતી અને જોવો પડશે કે ભાઈ કયો વિડીયો આપણે લીલા ચૂસિયાનો કે થીપ્સનો કયો જોવો, એ રીતે તમે જોઈ લેજો. તો મિત્રો, અત્યારે હાલમાં તમે ઈયળ માટેનો પહેલો ડોઝ આપણે ગણીએ તો આપણે સસ્તો મારવો જોઈએ, મોંઘો ન મારવો જોઈએ, એટલે કે ખર્ચ ન થાય. તો સસ્તા ડોઝમાં આપણે વાત કરવી, બરોબર? તો કે પ્રોફેનોફોસ 40% અને સાયફરમેથ્રિન 4%, એટલે કે આ નાગાર્જુન કંપનીનું જે પ્રોફેક્સ સુપર જે આવે છે એ સિવાયનું તમે જુઓ તો ટાટામાં જસના સુપરથી નામથી આવે, અલગ અલગ કંપનીમાં ઘણા એવા આવે, તો પણ સારી એવી કંપનીનું તમે પ્રોફેનો પ્લસ સાયફર તમે વાપરો, બરોબર? તો એમાં પણ તમારે ઈયળ પણ મરી જશે અને નોર્મલ તમારે 6-7 દાણા કદાચ થીપ્સના હશે તો એ પણ તમારે મરી જશે અને ઈયળ પણ તમારે મરી જશે, બરોબર? તો આનું માપ તમે જુઓ તો કંપનીના માપ પ્રમાણે 30 એમએલનું છે, પણ તમે 25થી 30 એમએલ નાખી અને છંટકાવ આપણે કરી દેવી, એટલે કે ગુલાબી ઈયળ જે આવે એ મરી જાય. પછી બીજું, એ પછીનું તમે જુઓ તો ઇથિયોન પ્લસ સાયફર, બરોબર? હવે ઇથિયોન 40% અને સાયફરમેથ્રિન 5%, તો તમે આ પણ વાપરી શકો છો.
કોલ્ફોસ. એટલે અથવા આ ન વાપરવું હોય તો તમારે ઘણી કંપનીમાં તમે જુઓ તો ઇથિયન પ્લસ સાયપર સારી સારી કંપનીમાં આવે છે, બરોબર? તો એ પણ તમે વાપરી શકો. તો આનું માપ પણ મિત્રો આપણે 25થી 30 ml નાખી અને છંટકાવ કરી દો તો આનેથી ગુલાબી ઈયળ મરી જશે અને પ્લસ તમારે થીપ્સના કોઈ 7-8 દાણા હોય તો થીપ્સ પણ મરી જશે. તો કોઈ થીપ્સની એવી મોંઘી દવા લેવાની આપણે જરૂર નથી, એટલે આપણે ખર્ચો આપણો ખેતીમાં થોડો બચે. પછી આગળ જતાં તમે જુઓ તો અમે બસ બે એક દીમાં આઠમો મહિનો બેસી જશે. પછી તમે જુઓ તો ગરમીનો પારો થોડોક ઊંચો થાય એટલે ગરમી થોડીક વધારે પડે એટલે થોડીક થીપ્સ વધતી જાય, તો આપણે આગળ જતાં થોડીક થીપ્સનો ઊંચો રાઉન્ડ પણ લેવો પડે. અત્યારે હાલમાં અત્યારે કોઈ લેવાની જરૂર નથી. તો આ તમે બંનેમાંથી કોઈ પણ એક દવા વાપરી વારો તો પણ થીપ્સ તમારે મરી જાય, સાથે તમારે ગુલાબી ઈયળ પણ મરી જાય. એટલે એ પણ તમારે એવો કોઈ પ્રશ્ન ન રહે કે ગુલાબી ઈયળે વધારે આપણો કપાસ હેળવી નાખ્યો કે હળો પડી ગયો. એ સિવાયનું પછી તમે જુઓ તો રીમોરા, એટલે કે આમાં આવે છે ઇમામેક્ટિન બેન્ઝોએટ 5%, બરોબર? તો એ પણ આપણે વાપરી શકવી. એવું નથી કે ભાઈ આ જ વાપરવું આપણે, મેં તમને બતાવ્યું એ, બરોબર? તો ઇમામેક્ટિન બેન્ઝોએટ પણ આપણે વાપરી દો તો એમાં પણ ઈયળ કંટ્રોલ થઈ જાય, એટલે કે ગુલાબી ઈયળ એમાં પણ મરી જાય. તો તમે એ ઇમામેક્ટિન પણ આ તમે વાપરી શકો. તો આનું માપ તમારે એક પંપમાં 10 ગ્રામ નાખી અને છંટકાવ કરી દો એટલે ઈયળ તમારે ખતમ. પછી આગળ જતાં તમે હજી જુઓ તો ઘણી એવી સારી એવી કંપનીના ડેલ્ટા મેથ્રીન આવે, એટલે કે ડેલ્ટા મેથ્રીન 11% જે આવે છે, આ જે લખ્યું કાળી પટ્ટીમાં, બરોબર, ડેલ્ટા મેથ્રીન 11%, તો એ પણ આપણે વાપરી શકીએ. પણ ડેલ્ટા મેથ્રીન થોડુંક તમે જુઓ 11% છે એટલે થોડુંક સટપટે, તો આપણે ચામડીને કે પંપ લીકેજ હોય તો આપણે એવો પંપ લીકેજ ન લેવો, સારો એવો પંપ લેવો. અને પ્લસ દવાવાળા હાથ બગડ્યા હોય તો આપણે એને ધોઈ નાખવા, જ્યાં ત્યાં અડાડવા નહીં, એટલે કે જેથી કરીને આપણે શરીરમાં કે કપાળે કે આંખે જ્યાં અડે ત્યાં બળતરા ન થાય. તો આપણે એક ઝેર સારું છે ડેલ્ટા મેથ્રીન 11%, સાથે સાથે એમાં પણ તમારે જુઓ તો ઈયળ પણ આપણે એમાં કંટ્રોલ થઈ જાય. ઈયળ તો કંટ્રોલ થઈ જાય, પણ સાથે સાથે તમારે એમાં થીપ્સ પણ કંટ્રોલ થઈ જશે. તો મિત્રો એ પણ તમે વાપરી શકો, એનો પણ કોઈ એટલી બધી મોંઘી દવા નથી કે આપણને મોંઘી પડે. પછી એથી આગળ તમે જાઓ તો આપણે સુમિટોમો કંપનીનું ડેનિટોલ આવે, તો આમાં પણ આનું પણ ગુલાબી ઈયળમાં બહુ સારું એવું કામ છે. જો વધારે પડતું ઈયળનો પ્રશ્ન રહેતો હોય તો આપણે આગળના જે મેં તમને કીધા પ્રોફેનો સાયપર, ઇથિયો સાયપર, ડેલ્ટા મેથ્રીન, ઇમામેક્ટિન બેન્ઝોએટ, બરોબર? તો આપણે બહુ ન હોય તો આપણે એ ડોઝ મારવાનો છે. તો આપણે મોંઘો ડોઝ ન મારવાનો, પણ ડેનિટોલનો એટલો બધો મોંઘો ડોઝ નથી, તો આ પણ આપણે વાપરી શકીએ, બરોબર? તો આનું માપ તમારે એક પંપમાં 30થી 35 મિલી અથવા તો છેલ્લું 40 ml નાખીને આપણે છંટકાવ કરી શકીએ. પછી હવે આગળ જતાં કે તમારે હેવી ઈયળ હોય કપાસના પાકમાં બહુ વધારે પડતી હોય, બરોબર? તો આપણે આગળના સસ્તા કદાચ ડોઝ મારી તો બહુ કંટ્રોલ ન થાય. તો આપણે સહેલું તમે જુઓ તો બ્રહ્માસ્ત્રમાં તમે ગણો તો આપણે કોરાઝોન, જે એફએમસી કંપનીનું પહેલાં ડુપોન્ટમાં આવતું હતું, અત્યારે આ એફએમસીનું જે કોરાઝોન રહ્યું, બરોબર? તો આપણે આ વાપરવાનું, પણ આને બને ત્યાં સુધી ઉપયોગ આપણે નથી કરવાનો, એટલે કે આપણો પંપ મોંઘો ન પડે. બહુ ઈયળ હોય અતિશય, માનો કે 5 છોડો કપાના જોયા, એમાં તમે જુઓ તો એમાં 7-8 ઈયળું એવી અલગ અલગ છોડોમાં દેખાણી, 5-6 છોડોમાં, તો આપણે આનો ઉપયોગ કરવાનો. બને ત્યાં સુધી આપણે કોરાઝોનનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે આપણને મોંઘી ન પડે. જો વધારે પડતું હોય તો આપણે એ પણ વાપરવી જોઈએ. પછી ત્યાં જવું કે ભાઈ હોય ઈયળ આપણે મારવી જ પડે, એમાં કોઈ છૂટકો છે નહીં, નકે કપાસ તમે જુઓ તો હળો પડી જાય. અને ઘણા ઘણા ખેડૂત મિત્રો હજી તમે જુઓ તો પહેલો ડોઝ લગભગ નથી માર્યો, પહેલો ડોઝ હજી નથી માર્યો. પછી આપણે અત્યારે કદાચ સ્પ્રે ચાલુ થઈ ગયા, એટલે આપણે કે આપણને કે ભાઈ દિનેશભાઈ દવા આપો, તો કેટલા દિવસનો કપાસ થયો કે ભાઈ 70-80 દીકીથી વધારે થયો. તો અમુક અમુક ખેડૂત મિત્રો તો એવું પણ કહે કે દિનેશભાઈ આપણે કહીએ કે ભાઈ ફૂલ ઉઘડી ગયા તમારે, કે હા કે ફૂલ તો કે દિનેશભાઈ ઉઘડી ગયા, પણ હવે નીચેથી તમે જુઓ તો ઝીંડવા પણ એક એક ડાળીએ બે બે ત્રણ ત્રણ બની ગયા, બરોબર? તો એ વખતે જો ગુલાબી ઈયળનો કોસેટા બેક્ટેરિયા કે જે ઈંડા જે એના હોય એ મૂકી દીધા છે, તો એમાં થોડોક હળો રહે. તો આપણે મિત્રો ફૂલના ચાપકા ચાલુ થઈ જાય, એક છોડવે પીળા ફૂલ ખુલવા માંડે, એટલે કે અંદાજે એક છોડવે 7થી 8 ફૂલ ઉઘડવા માંડે, એટલે આપણે સસ્તો પહેલો ડોઝ એવો પ્રોફેનો સાયપર કે ઇથિયોન સાયપર કે ઇમામેક્ટિન કે ડેલ્ટા મેથ્રીનો આપણે મારી દેવી, તો આગળ જતા જ્યારે વિણાટ વખતે આપણને હળો એ બધોય ન દેખાય. તો એટલા બધા ઝીંડવા થવા દેવાની જરૂર નથી મિત્રો. ફૂલ ચાપકા ઉઘડવા માંડે એટલે કે ફૂલ ઉઘડવા માંડે એટલે આપણે સસ્તો ડોઝ મારી દેવાનો. પછી ભલે તમે 15-20 દિવસ બીજો ડોઝ મારો, બરોબર? એ ઝેર ફેરવીને ઇથિયોન લીધું, ઇથિયોન સાયપર લીધું તો પ્રોફેન સાયપર અથવા તો ઇમામેક્ટિન, ડેલ્ટા મેથ્રીન, એવી રીતે ડોઝ આપણે ફેરવતો રહેવાનો. ઘણા ખેડૂત મિત્રો શું ભૂલ કરતા હોય કે મેં આગળ જે કીધું કે ઝીંડવા આવી ગયા હે તોય દવા નથી છાંટી, તો એમાં થોડોક પ્રશ્ન કદાચ ઈયળ ન રહે. અમુક ખેડૂત મિત્રો એવી ભૂલ કરતા હોય કે પ્રોફેનો સાયપર છાંટી તો બીજો ડોઝ એનો મારે, ત્રણે ત્રીજો ડોઝ એનો મારે, તો એવું નહીં કરવાનું મિત્રો. જે તમે એકવાર ઝેર લીધું ફરદાર પછી એ ઈયળનું ઝેર ફરદાર ન વાપરવું, આપણે ફેરવી નાખવાનું. એટલે શું થાય કે પાવર રજિસ્ટ્રેશન ન થઈ જાય. પછી એકને એક દવા તમે વારંવાર વાપરો તો એ ઈયળે પણ એ ઝેર સહન કરતા શીખી જાય. એટલે સરવાળે શું મળે કે રિઝલ્ટ 0% અથવા તો રિઝલ્ટ જે આપણને મળવું જોઈએ એમાંથી ઘટાડો થાય. માનો કે 80% રિઝલ્ટ મળતું હોય તો એમાં 20-30% જ રિઝલ્ટ મળે. તો આવી પણ આપણે ભૂલ નથી કરવાની, ઝેર આપણે ફેરવતા રહેવાના, એટલે કે જે ઈયળને જે ઝેર સહન કરતા શીખી જાય એ આપણે નથી થવા દેવાનું. ડોઝ એકાદો અવરો અવરો ફેરવી નાખવાનો, બરાબર? તો ખેડૂત મિત્રો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, સબસ્ક્રાઈબ તમે અવશ્ય કરી લો, એટલે આવી નવી માહિતી હું તમને દેતો રહું. તો વિડીયો અહીંયા મિત્રો હું પૂરો કરીશ. નમસ્કાર.